Good morning Hitesh.
Good morning.
Hitesh ને હું બે ચા પીવા બેસી ગયા. આજ તો સ્કૂલે જવાનું છે, સોમવાર સતી. ચા બાપીને જઈએ. 7 વાગી ગયા છે અને હજુ નિશા હુઈ રહી છે, હજુ ઉઠી નહીં. હું જઉં છું સેવ નાખવા. કાગડા આયા છે ચાંદના કાકા કરો અને થોડો થોડો વરસાદ પડો. કાગડા બચારાને હાકું નાખને એટલે આ બેઠો પેલા એના ઉપર દેખો કાકા કરી ખા દેખો. સેવ નાખીએ. ગુલાબ ઉગાડ્યું છે. આ છે શું ઉગ્યું છે? હા, જો સવારના 7:30 આવ્યો કાગડો. જો એ આવ્યો. બધા સેવ ખાવા આવી ગયા. જો બધા સેવ ખાવા આવ્યા એમ બે. નિશા ઉઠી ગઈ છે અને નીચે જઈશ બ્રશને એવું કરવા. આપણે જોઈએ ચોકા નિશા નીચે જતી રહી બ્રશ કરવા. મારા કરેનો ફૂલ આવી ગયો. જો કરેનો ફૂલ આવ્યું. નિશા નીચે બી આવી બ્રશ કરવા. Good morning Nisha.
Good morning.
Nisha બેઠ બેઠી ચા પીવો હો. ચા બાપી કચરો વાળો અને ભેડા મોરો કોમ કરો હડો.
દીવાબત્તી થઈ ગઈ. હું તો એ જેઠાલાલ જોઉં ટીવીમાં.
હિતેશ છૂટી જશે અને હેડીને આવા છે. હિત્યો આવી ગયો. ચાલો બે જાઓ.
તું લે તો ખરા.
બાઈક ઉપર બે જા.
તો ગાઈસ, અમે તો હિતેશની ચોપડીઓ લેવા આવ્યા ગાઈસ સ્ટેશનરીમાં.
એક જણ બોલો.
તો ગાઈસ, હિતેશની ચોપડીઓ લઈ લીધી, બુક બાઇટિંગ કરવા માટે આપી હતી.
થોડું કરવાનું રમકડો તો જો ને તો છોકરાને ખેલ.
ગાઈસ, ડુંગળી સેવનું શાક બનાવ્યું છે, રોટલા બનાવ્યા છે, ભીંડાનું શાક બનાવ્યું છે. ગાઈસ, જમવા બેસી ગયો છે હિતેશ, નિશા. ગાઈસ, ચલો ખાવા ખાઈ લઈએ ગાઈસ, ખાવા પીવાનું. તો ગાઈસ, 12માં 10 મિનિટ બાકી છે, તો જમી લઈએ ગાઈસ. બધા ખાઈ પીને ઊંઘવાનું કરે છે, આરામ કરવા. ખાઈને ધાબા ઉપર આવી ગયો, બધા ખાટલામાં ઊંઘી જાય. હિતેશ, એની મમ્મી તૈયારી કરે છે હવે.
ગાઈસ, અમે તો ચા પીવા બેસી ગયા, હિતેશ ને નિશા અને હું. જો ચા નાસ્તો થઈ રહ્યો અને પપ્પા સૂઈ રહ્યા છે ખાટલામાં. ચાલો ચા પીવા.
સેવ નાખવા આવી ગયા કાગડાનો. મારા મમ્મી નાખે સેવ કાગડાનો. ચો તારો બનાય હ.
હિતેશના પપ્પા ઉઠી ગયા, ચા પીવા બેસી ગયા.
ચાલ થઈ ગયું ને?
ચા 5 વાગે ઉઠ્યા, થાકી ગયા. અને હિતેશ નાચે છે, ખેલ કરી.
ફોન જો.
તો ગાઈસ, વાગે 6:30. હલો. ચોખા વેણવાની તૈયારી કરી છે, કાકાનો મૂક્યું છે, ભાત ઓરવાનું કરે છે ગાઈસ. દાળ ભાત બનશે આજ તો.
દાળ ભાતનો પ્રોગ્રામ હું બનાવું છું? પેલું શું
તો ગાઈસ, હિતેશ તો અંદર રમે છે હોમાવાળાના ઘરે, ગાડીઓ રમે.
અત્યારે તો ફ્રેશ લાઈટ ચાલુ છે ને યાર, રાખી ચાલુ લાઈટ બધી માટે વાપરવા દીધા બધે.
અંધારું હારા સોના દે. ગાઈસ, સુનજ્યા તો ગોણો ગાય, બોલો.
ગોળ ગાવ ભજન ગાવ.
ભગવાનનો ગીતો ગાય બે.
નવા ગલ્લન નવ ગલ્લન.
કશું જ નહીં, આ ભજીયો બનાવો, ભજીયો ખાવાનો. હા.
આ એક ચોટલી.
હું લાવવાનું?
લાનું.
કશું લાવે ન હોય પડે કોઈ બીજું શું હોય ને. ભજીયો ઘેર બનાવ, દાળ વડો ખાવાનો, દાળ વડો.
હા હે, તાર તો પાર્ટી બીજી બીજા દારે.
દાળ વડો બનાવો.
દાળ વડો લ્યો.
તૈયાર જ છે ખાલી એને તૈયાર જ છે, બધું પારવાનું છે. દાળ ભાત બની જાય પછી હમણાં બનાવો.
હા હા,
ઢોકળી ને બનાવ કહું.
કેમ?
ઢોકળી તમે ભજીયો તો હો, પછી દાળ ને ભાત હું ખાવાનું બધું.
એ દાળ ઢોકળી.
તો ભાઈ, ભાત એકલો તમને ખાવાનો?
જેમ દાળમાં ખાવાનું.
દાળ બનાવે હે ને?
દાળ ને ભાત એક ઢોકળી નહીં નાખતી અંદર.
હાર ચાલશે.
હા, તો ભજીયા પડે છે પછી ખાવાનું.
આજ તો મારા ફેવરેટ દાળ વાળો ડુંગળીના અંગાત ખાવાનું.
7માં 10 મિનિટ બાકી. તો ગાઈસ, માતાજી દીવાબત્તી કરી દીધી.
સુનીતા તો હજુ કાલે ડુંગળીનો ભજીયો બનાવ્યો હતો અને આજે તો પાછો દાળ વડાનો વિચાર થઈ ગયો તો દાળ વડો બનાવે છે ગાઈસ.
દાળ વડા. દાળ વડા, દાળ વડા. તીખો તીખો બનશે દાળ વડો. આમાં તો મને ખબર નહીં કે મેઠું તો હું નાખ્યું તો શું, પણ ખારું મોરું. ખાલી લસણ, આદુ, મરચો, બસ, બીજું કશું નાખવું નહીં. બીજું નાખવાનું અને ધોણા ખાલી નાખી.
ના.
પેલા કાચા કાચા કાઢ લો ને.
ગાઈસ, સુનીતા તો ચાલુ કરી દીધું પારવાનું.
દાળ વડા.
દાળ વડા.
હા, દાળ વડા ખાઈએ.
તો ગાઈસ, આમાં દાળ વડા ને નિશાન બહુ ફેવરેટ છે. ગોટા કરતી એના દાળ વડો વધારે ગમસ ખાવામાં. તેની મમ્મી કે હા, ત્યારે દાળ વડો દાળ વડો કહેતી હતી કાલે, તે આજ બનાવી મમ્મી દાળ વડો.
કાચું લાગે એક તો માથું ચડ્યું
ગરમી બહુ લાગે બધા, જેવી ગેસની ગરમી. અરે બીજું કોઈ તરવાનો હજુ કાચો કાઢે એમ.
હા, કાચો. હજુ પાછો તરે. પેલા બધો કાચો કાચો કાઢ લો, પછી તરી ચાલુ એમ. પહેલા ખાધું પેલા મોટો મોટો કાચો કાચો કાઢ લો, પછી તરવા દો.
હા, ગાઈસ, બની ગયો છે દાળ વડો. સુનીતા બધા તો ખાવાનું ચાલુ કરી દીધું દાળ વડો.
મારા ફેવરેટ દાળ વાળો, ફેવરેટ દાળ વાળો.
નિશા ડુંગળીના દાળ વડા ગાઈસ.
બેઠી બેઠી ખાવા મને.
હિતેશ.
મસ્ત ના.
ગાઈસ, બે ગયા બધા નાસ્તો કરવા, તો કરી લઈએ નાસ્તો. આ તો દાળ વડાનો ઘરે જ બનાવે ગાઈસ.
તું ખા કરતા આ તું તો માથા ગાય મરચું નહીં નાખ્યું?
હા, બનો.
લીલો મરચો જ નાખા અમે.
બસ તાર.
દાળ.
બધા જમવા બેસી જશે. મમ્મી જમવા બેસી જાય ગાઈસ. તો ગાઈસ, આજે બનાવ્યું છે દાળ ઢોકળી અને ભાત.
તમારા વાટકામાં કાઢું.
દાળ ઢોકળી ભાત બનાવ્યું છે ગાઈસ. ગાઈસ, તો બધા બેસી ગયા છે જમવા.
કોઈ યાર, હું તો ના જાઉં ખાઈ.
ચલો ગાઈસ, ખાવા.
તમારા વાટકામાં આલું?
હા, મને વાટકામાં આપી દે.
હા,
ગાઈસ, બધા જમવા બેસીએ છે.
ભાત નાખું.
નિશા, હિતેશ. હિતેશ તો જોવે છે ટીવી.
કેટલો નાખું ભાત જોવાનો?
તો ગાઈસ, ચલો જમી લઈએ. ના, બસ એટલું.
તારે એટલું જ લેવાનું.
આ ભાત તો નાખ્યો હરે.
આટલો જ.
વધારે લેવો?
લેવો.
આ તો એ બોલ ના, પણ બોલો ને, હું તો ના પાડું છું, બોલતો નહીં કોઈ તો ભાઈ.
તાર લેવો એટલે બોલ ને.
ના કજુ દાળ કેટલી આની?
હવે ખાવા માટે હેડ ચોરી દાળ જેટલી લાગી લોટરા તાકો. માથું દુખે છે. હા, મને હેડો.
ગાઈસ, સુનીતા તો
મારું અલગ ખાવાનું.
એનું અલગ જ.
મને દાળ ભાત નહીં ભાવતું.
મારું ફેવરેટ આ હ.
આપણે ભાવતું નહીં દાળ ભાત.
દાળ ઢોકળી.
એટલે મારું અલગ કોમ ખાવાનું બનાવવું પડે, નકર માટી લાગે.
ચલો ગાઈસ, જમી લઈએ. અમારો છે કચરો, ખાવાનું તો ખાઈ લીધું. તો ગાઈસ, કૂતરોને ખાવાનું નાખી દીધું અને ગાઈસ નાખવાનું છે, પણ આ ખાઈ લે કૂતરી, પછી એને નાખવાનું. અને પાછી બાઘા બે એક બાજુ વાસણ ઘસવા કાઢ્યો છે.
વાહન ઘસીએ હવે તને શું કરવું? આવે છે વાસણ ચાલુ ને ફટાફટ.
તો ગાઈસ, સુનીતા તો પોણી ડોલ ભરીને વાસણ ઘસવાનું કરે છે. આ કેવું જોઈ રહ્યું? એના દૂધ થોડું રેટ દે, ખાવાનું નાખી દે, હારી ખાઈ રે એટલે.
ના ના, રોટલા દે દે.
એને થોડું રેટ દે એટલે. વાટકા મૂકી દઉં. હવે તાર મમ્મી ગરમ જ કરવાનું. હવે મૂકી દે. તો ઊંઘવાનું કરે છે. નિશાન બંને જરા ફોન જોવો છે. Hitesh, good night.
Good night. Good night.
Good night.
Like કરો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.